શિક્ષક જાની આનંદકુમાર કુમાર જેની પર આરોપ છે ત્યાં શિક્ષકના વેશમાં વસેલા આ રાક્ષસો વિદ્યાર્થીનીઓની છેડતી કરીને તેમનું શોષણ કરતા હોય છે એક વિડીયો વાયરલ થયો અને ત્યારબાદ વિદ્યાર્થીનીના વાલીઓ પહોંચ્યા ફરિયાદ કરવા માટે ફરિયાદના આધારે પોલીસે શિક્ષકને પકડવા માટે કાર્યવાહી રીતે વિદ્યાર્થીની સાથે હડપલા કર્યા ગઢડાના ઢસા ખાતે શિક્ષકની આ શરમજનક કરતુત સંવાદદાતા વિજયસિંહ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે વિજય બોટાદની આ ઘટના સામે આવી છે

સામે આવ્યો છે આ વિડીયો સામેની આવતા સાથે જ એવું પુરવાર થઈ ચુક્યું છે કે શાળામાં કે જ્યાં વાલીઓ પોતાના બાળકોને શિક્ષણ લેવા મોકલતા હોય છે ત્યારે બાળકો સાથે આવી અભદ્ર ઘટના પણ ઘટી રહી છે ત્યારે આ સમગ્ર મામલે વિડીયો વાયરલ થતાની સાથે જ જે વિદ્યાર્થીની છે તેના પરિવારજનો અને જે ગામના સ્થાનિક અને સામાજિક આગેવાનો પણ હાલ ધસા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે અને ત્યાં પોલીસ ફરિયાદ ની જે તજવીજ છે તે હાથ ધરી છે પોલીસ દ્વારા પણ તાત્કાલિક ધોરણે આ જે શિક્ષક છે જાની આનંદ કુમાર નામનો શિક્ષક છે તેની શોધખોળ હાથ ધરી છે હાલ સમગ્ર મામલે પોલીસ પણ સક્રિય થઈ છે ત્યારે સમગ્ર જિલ્લામાં હાલ આ વિડીયો ને લઈ ચકચાર મચી જવા પામી છે કે વાલીઓમાં ચિંતા છે કે આ પ્રકારે જો વિદ્યાર્થીની સાથે અડપલા થઈ શકે તો બાળકોને અભ્યાસ માટે કેવી રીતે મોકલવા અત્યારે શિક્ષણ જગત પણ અને પોલીસ વિભાગ પણ કઈ રીતે પગલા લે છે ક્યાં એવા પગલા લે છે કે જેનાથી કહી શકાય કે એવા પ્રકારની કાર્યવાહી થાય કે જેમાં અન્યો માટે દાખલારૂપ કિસ્સો કહી શકાય પ્રકારની તપાસની અને કાર્યવાહીની લોકો હાલ પ્રાથમિક તબક્કે માંગ કરી રહ્યા છે વિજય જે આ વિડીયો વાયરલ થયો છે અત્યારે તે કોઈકે તો ઉતાર્યો હશે એટલે આ શિક્ષકની કરતૂતો વિશે અન્ય કોઈને પણ જાણ હશે તેવી કોઈ જાણકારી તમારી પાસે આવી હોય હાલમાં જે પાસેથી મળી રહી છે આ અગાઉ પણ ઘટના બનતી હતી પરંતુ ઘટનામાં પુરવાર ન થતા કોઈએ આ ખાસ કરીને આ વિડીયો આ ઘટના પુરવાર કરવા માટે વિડીયો ઉતાર્યો હોય અને ઉતારી અને વાલી સુધી પહોંચાડ્યો હોય તેવી પહેલી પ્રાથમિક સૂત્રો પાસેથી હાલ માહિતી મળી રહી છે કારણ કે જો વિડીયો ના ઉતરે તો સો ટકા આ પુરવાર કરવું ખૂબ જ હોય છે કારણ કે કોઈ પણ વ્યક્તિ ગુરુ સમાન વ્યક્તિ હોય વિદ્યાર્થીની ને શિષ્ય સમાન ગણતા હોય અને આવા એક જે સંબંધ છે એ સંબંધ ને આ શર્મસાર કરતો કિસ્સો જે છે એ વિડીયોના મારફતે જ ખુલ્લો પડી શક્યો છે જી વિજય દર વખતે આપણે જોતા આવ્યા છીએ કે આ છે તે નથી બદલાતી હોતી ભલે તે શિક્ષકના પ્રોફેશનમાં હોય પરંતુ તે એ ભૂલી બેઠો કે તે ગુરુ છે અને વિદ્યાર્થીની સાથે શું કરી રહ્યો છે એટલે અન્ય પણ વિદ્યાર્થીનીઓને આ રીતે તેને શોષણ કર્યું હોય શકે છે

ત્યાંથી ક્યાં અન્ય જગ્યાએ બદલી થઈ ચૂકી હોવાથી શાળાના જે મુખ્ય વ્યક્તિ કહી શકાય તેનો સંપર્ક હાલ થઈ શક્યો નથી પરંતુ ચોક્કસથી મોટી સંખ્યામાં હાલ લોકો સામાજિક અને રાજકીય આગેવાનો ઢસા ખાતે એકત્ર થાય વિજય આપને અટકાવવા માંગુ છું ભારતસિંહ વાઢેર મારી સાથે જોડાઈ ગયા છે ડી ઓ છે તેઓ સર ઢસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાય છે એક બાળકી જે સ્કૂલે ગઈ હતી ભણવા માટે પરંતુ એક ગુરુએ તેની સાથે ઝડપલા કરી દીધા હવે કેવા પ્રકારની કાર્યવાહી થશે જી અમને અમારા ધ્યાન ઉપર આવી અને સાથે તાત્કાલિક તપાસ કાર્યવાહી હાથ ધરી અને તાત્કાલિક અસરથી એને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે અને આ ખૂબ જ શરમજનક ઘટના છે અને એના વિરુદ્ધ સખ્તમાં સખત કાર્યવાહી કરવામાં આવશે અને કોઈ પણ રીતે એને છોડવામાં આવશે નહીં સર શું તેના ભૂતકાળ ને લઈને પણ તપાસ કરવામાં આવશે સર એક વિડીયો વાયરલ થયો છે શું તમને જાણકારી મળી છે કે વિડીયો કોણે ઉતાર્યો અને કઈ રીતે આ ઘટના કોણે ઉતાર્યો અને એની ડિટેલ અત્યારે પ્રારંભિક અમને મળી નથી પણ આ વિડીયો ધ્યાને આવતા તાત્કાલિક અસરથી અમને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે જી હવે આગામી સમયમાં તેમની તેમની સામે કેવા પ્રકારની કાર્યવાહી થશે સસ્પેન્ડ કર્યા સિવાય પણ નહીં સસ્પેન્ડ કર્યા પછી એની તપાસ કરીને પૂરેપૂરી એક બાજુ આપે કહ્યું એ પ્રમાણે પોલીસ કાર્યવાહી પણ થઈ છે એ પણ થશે અને ખાતાકીય પણ એમના વિરુદ્ધ નિયમ અનુસાર સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં જો અન્ય બાળકીઓ સાથે પણ આ જ પ્રકારનું કૃત્ય તેણે કર્યું હશે તો શું કાર્યવાહી આગળ વધશે નહીં નહીં એ જ નિયમ અનુસાર એવું કંઈ ધ્યાને

કડક જ રીતે આગળ વધશે અન્ય કોઈ આ પ્રકારના કિસ્સાને તેણે અંજામ આપ્યો હોય અને આ પ્રકારની પ્રવૃત્તિઓ તેણે કરી હોય તો તેને છોડવામાં નહીં આવે એટલે તેના ઇતિહાસને લઈને પણ તપાસ કરવામાં આવશે કે શું આ પહેલાં પણ તે આ પ્રકારનું કોઈ કૃત્ય કરી ચૂક્યો છે કે કેમ કારણ કે આ વિદ્યાર્થીની જે ગુરુ માનતી હતી શિક્ષકને તેણે જ આ પ્રકારના કૃત્યને અંજામ આપ્યો અડપલા કર્યા તેની સાથે અને તે વિડીયો વાયરલ થતાં જ આખી ઘટના સામે આવી છે વાલી સુધી એ વિડિયો પહોંચ્યો અને વાલીએ ફરિયાદ નોંધાવી તો કિસ્સો પ્રકાશમાં આવ્યો આ જે શિક્ષક છે તેની પર એટલે પણ સવાલો ઉઠી રહ્યા છે કે એક નાની બાળકી ફૂલ જેવી બાળકી જે આવી હતી તેની સાથે તેની પાસેથી શિક્ષણ મેળવવા માટે અને તે જ વિદ્યાર્થીનીને તેણે શિકાર બનાવી પોતાનો હવસનો જોકે તેનો બચાવ એટલે થઈ ગયો કારણ કે શિક્ષણ શિક્ષણ પરિસર હતું પરંતુ આ શારીરિક અડપલા ક્યારે નિયંત્રણની બહાર જતા રહે અને વિદ્યાર્થીનીઓ આ પહેલા પણ અનેક કિસ્સા સામે આવ્યા છે જ્યારે વિદ્યાર્થીનીઓ દુષ્કર્મનો